Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો અત્યારે છે ને શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ ગયા છે, તો આપણે છે ને દૂધપાક બનાવવાનો છે. તો એકદમ સહેલી રીતથી અને ટ્રેડિશનલ રીતે આપણે આસાનીથી આપણા કિચનમાં જ્યારે આપણે દાળ ભાત શાક ને બધું બનતું હોય તો જોડે જોડે તરત જ આપણો દૂધપાક બનીને તૈયાર થઈ જાય. તો આપણે એકદમ સહેલી રીતથી બનાવવાનો છે. તો ચાલો દૂધપાક બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો આપણે છે ને દૂધપાક બનાવવા માટે મેં છે ને એક લીટર દૂધ લીધું છે અને ચોખા લીધા છે. તો મેં છે ને આમાં બાસમતી ચોખા લીધા છે અને કાજુ લીધા છે અને કેસર અને એલચીનો પાવડર લીધો છે અને અને બદામ અને પિસ્તા લીધા છે. આપણે ગાર્નિશિંગમાં આપણે ઉપયોગ કરશું અને ચારો લીધી છે. તો આટલા જ સામાનથી આપણે સરસ મજાનો દૂધપાક બનાવવાનો છે. અને ખાંડ અને સાકર તમે કોઈ પણ વસ્તુ લઈ શકો, તે પણ આપણે ઉપરથી એડ કરશું. તો ચાલો આજે આપણે દૂધપાક બનાવવાનો છે. તો એના માટે છે ને મેં કાજુ લીધા છે ને, તો એની આપણે પેસ્ટ બનાવવાની છે. તો પહેલાં થોડી વાર આપણે પલાળીને રાખી દઈશું કાજુને. અને આ ચોખા લીધા છે ને બાસમતી, તેને પણ આપણે મેં બે ચમચી જેવા ચોખા લીધા છે, તો તેને પણ આપણે થોડી વાર પલાળીને રાખી દઈશું. તો આને છે ને આપણે પહેલાં સરસ મજાના ધોઈ નાખશું અને પછી આપણે પાણી નાખી અને પલાળીને રાખી દઈશું અડધી કલાક માટે. આપણે છે ને ચોખા ધોઈ નાખ્યા છે, તો એમાં આપણે થોડું પાણી એડ કરી અને પલાળીને અડધી કલાક માટે રાખી દઈશું. તો ચાલો આપણે આજે દૂધપાક બનાવવાનો છે. તો એના માટે મેં જાડા તરિયાવાળું એક સ્ટીલનું વાસણ લીધું છે. તો એને છે ને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું, એટલે આપણું ચોટે નહીં દૂધ. ઘીથી ગ્રીસ કરી અને આ દૂધ છે ને એ એમાં એડ કરી દઈશું. એક લીટર દૂધ છે એને. અને આ દૂધ છે ને ફૂલ ફેટવાળું દૂધ લેવાનું તમારે. આ દૂધને છે ને આપણે ઉકળવા માટે રાખી દઈશું. આપણું છે ને દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે પલાળેલા ચોખા છે ને એ પણ એને પણ આપણે એડ કરી દઈશું અંદર. તો આપણે ચોખા છે ને આપણે પલાળીને રાખ્યા હતા થોડી વાર. તો આને છે ને આ ઉપરનું પાણી છે ને એ આપણે હટાવી દઈશું. આપણે છે ને ચોખા ઉપરનું પાણી હટાવી દીધું છે અને આપણે થોડું ઘી લેશું અને ઘીથી છે ને આ રીતે આપણે કોટ કરી લઈશું ચોખાને બધાને. પછી જ આપણે દૂધમાં એડ કરશું. આપણું છે ને દૂધ ઉકળે છે ને તો એમાં આપણે ચોખા એડ કરી દઈ અને ચોખાને છે ને આપણે દૂધમાં જ આપણે પાકવા દેશું આ રીતે.
આપણે અત્યારે ચોખા એડ કર્યા છે, તો જ્યારે આપણે ચોખા એડ કરીને ત્યારે જ આપણે એલચી અને કેસરનો આપણે એડ કરી દઈશું. જો તમે કેસર પલાળીને દૂધમાં રાખ્યું હોય તો પછી જ્યારે આપણે છેલ્લા એન્ડમાં દૂધપાક તૈયાર થઈ જાય ત્યારે આપણે કેસર એડ કરવાનું. જો અત્યારે આપણે કેસર એડ કરવાથી સરસ મજાની એની ફ્લેવર પણ આવી જશે અને કલર પણ એકદમ ચેન્જ થઈ જશે. જેમ ઉકળશે ને એમ ઓરેન્જ કલર થઈ જશે આપણો દૂધપાકનો. તો હવે છે ને આ રીતે આપણે દસ મિનિટ ઉકાળવા દઈશું એટલે ચોખા છે ને અંદર સરસ ચડી જાય. આપણે છે ને દસ મિનિટ એક જ ધારું આપણે દૂધ ઉકળવા દીધું છે, મીડિયમ આંચે, તો પણ જો આપણો એકદમ સરસ કેસરથી કલર આવી ગયો છે. તો કેસર આપણે અલગથી દૂધમાં પલાળીને એડ કરવાની જરૂર નથી, પણ જ્યારે આપણે દૂધ ઉકળતું હોય ત્યારે જ આપણે કેસર એડ કરી દઈએ તો એની જોડે જોડે ધીમે ધીમે આપણું સરસ કેસરનો પણ કલર સરસ આવી જાય. દૂધમાં જો ઓરેન્જ કલર એટલો સરસ આવી ગયો છે ને. હવે છે ને આપણે ચોખાને ચેક કરી લઈએ કે આપણે ચોખા ચડ્યા છે કે નહીં, એ પહેલાં આપણે જોઈ લઈએ. જો આપણે ચોખામાં પણ સરસ ઓરેન્જ કલર આવી ગયો છે, તો આપણે ચોખા પણ એકદમ સરસ ચડી ગયા છે. આપણે દૂધમાં છે ને ચોખા એકદમ સરસ ચડી જાય ને પછી જ આપણે ખાંડ એડ કરવાની. તો અત્યારે છે ને મેં બે ચમચી ખાંડ એડ કરું છું અંદર. ખાંડ તો તમારે જેટલું મીઠું પસંદ હોય ને એટલી તમારે એડ કરવાની દૂધમાં. ને પાછું આપણે થોડી વાર ઉકાળવા દઈશું. આપણો છે ને દૂધપાક ઘાટો અને ક્રીમી બનાવવાનો છે, તો એના માટે આપણે કાજુ ગાર્નિશમાં આપણે નહીં ઉપયોગ કરીએ, એમાં તો આપણે બદામને પિસ્તા અને ચારોટીનો જ ઉપયોગ કરશું. આ કાજુને છે ને આપણે મિક્સર જારમાં પીસી લેશું અને પીસવામાં આપણે થોડું આપણે ચોખાવાળું દૂધ પણ એડ કરશું અને છે ને એકદમ સ્મૂધ આપણે પાવડર પીસી લેશું. આ કાજુ અને આપણે ચોખાનું જે મિશ્રણ છે ને આપણે મિક્સરમાં પીસું એને આપણે એડ કરી દઈએ અને થોડું આપણે આમાં દૂધ એડ કરશું.
આપણે છે ને અંદર કાજુ એડ કર્યા છે ને એટલે એકદમ ઘાટો અને ક્રીમી સરસ મજાનો આપણો દૂધપાક તૈયાર થાય છે. તો તમે જોઈ શકશો અત્યારથી જ ઘાટો સરસ મજાનો આપણો દૂધપાક તૈયાર થયો છે. આપણો દૂધપાક છે ને એકદમ ધીમી આંચે ઉકળતો હોય તો આપણે કિચનમાં તમે કોઈ પણ રસોઈ પણ બાજુમાં થઈ શકે છે અને એકદમ સહેલી રીતથી આપણે દૂધપાક સરસ બનાવ્યો છે. અને મારી સહેલી રીત હોય છે હંમેશા કિચનની રસોઈની, તો તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો એટલે હરેક વિડીયોની નોટિફિકેશન તમારામાં આવે ને તમે જોઈ શકો. ઉપરથી આપણે થોડી ચારોરી આપણે એડ કરશું, થોડી આપણે બદામ અને પિસ્તાની કતરણ છે તેને પણ આપણે એડ કરી દઈએ. તો આપણો દૂધપાક છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે ઘાટો ને એવો. તો હવે આ છે દૂધપાકની છે ને આપણે ગેસ બંધ કરી અને નીચે ઠંડો કરવા માટે રાખી દઈશું. આપણો દૂધપાક છે ને એકદમ સરસ ઘાટો એવો ઠંડો થયો પછી થઈ ગયો, જોયો તમે. આ દૂધપાકને આપણે સર્વ કરશું. આપણે છે ને એકદમ સહેલી રીતથી સરસ મજાનો દૂધપાક બનાવ્યો છે. તો જો મારા આ દૂધપાકની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી આ દૂધપાકની રેસીપી તમને કેવી લાગી. Thank you.